નમસ્કાર દર્શક મિત્રો, હું દીપિકા શિવ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. સુરત ગ્રામ્ય જિલ્લાના પલસાણા પોલીસ સ્ટેશનના ખૂનના ગુનામાં છેલ્લા 6 માસથી તથા ડિંડોલી પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપી અક્ષય સુરેશ શિંદેને બાતમીના આધારે ડિંડોલી પોલીસની સર્વેલન્સ ટીમે ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. સુરત પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ ચાલતી વિશેષ અભિયાન દરમિયાન ડિંડોલી પોલીસની સર્વેલન્સ ટીમે બે ગંભીર ગુના માટે માંગેલા આરોપી અક્ષય શિંદેને ઝડપી પાડ્યો છે. ગત 11 માર્ચે પલસાણા તાલુકાના જોલવા ગામમાં ડીજેના તાલ પર નાચવાના ઝઘડામાં રવિ દુબે નામના યુવકની ચાકુથી હત્યા કરાઈ હોવાનો આરોપ લાગ્યો હતો. પોલીસ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ ડિંડોલી પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને સર્વેલન્સ ટીમે કામગીરી શરૂ કરી. પોલીસ ટીમના રાજદીપસિંહ અને મિલિંદ તુકારામને બાતમીદાર પાસેથી મળેલી માહિતીના આધારે આરોપી અક્ષય શિંદેને ડિંડોલીના ગોડાદરા બીચ નજીકથી ઝડપી પાડવામાં આવ્યો હતો. ગણપતિ ઉત્સવ અને ઈદે મિલાદ પર્વને અનુલક્ષીને મહિધરપુરા પોલીસે સુરત શહેરમાં શાંતિ અને કાયદાની વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે મહિધરપુરા પોલીસ સ્ટેશનથી ભાગળ ચાર રસ્તા સુધી વિસ્તૃત પેટ્રોલિંગ યોજ્યું હતું. જાપા બજાર વિસ્તારમાં મુસ્લિમ સમાજના લોકોએ પોલીસનું ફૂલો વડે સ્વાગત કર્યું હતું. સુરતમાં ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદના પાવન તહેવારો શાંતિપૂર્ણ રીતે ઉજવાઈ શકે તે માટે મહિધરપુરા પોલીસ દ્વારા ખાસ પેટ્રોલિંગ યોજાયું હતું. મહિધરપુરા પોલીસ સ્ટેશનથી લઈને ભાગળ ચાર રસ્તા સુધી પોલીસે ફ્લેગ માર્ચ કરી હતી. પેટ્રોલિંગ દરમિયાન પોલીસની ટીમે શહેરના સંવેદનશીલ વિસ્તારોની પણ મુલાકાત લીધી હતી. જાંબા બજાર વિસ્તારમાં સ્થાનિક મુસ્લિમ સમાજના લોકોએ પોલીસનું ફૂલો વડે સ્વાગત કર્યું હતું અને શાંતિ સાથે એકતાનો સંદેશ સમગ્ર વિસ્તારમાં સૌહાર્દપૂર્ણ વાતાવરણ જોવા મળ્યું હતું. મહિધરપુરા પોલીસ દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ આવા તહેવારો દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ યથાવત રહે તે માટે સતર્કતાપૂર્વક પગલાં લેવામાં આવી રહ્યા છે. શહેરમાં શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તે માટે પોલીસ જનતાના સહયોગથી કામગીરી કરી રહી છે.
આજ રોજ ઈ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં, જેમાં કે Lalgate police station, Mahidharpura police station, Chowkbazar police station આવેલું છે, તેમાં આજ રોજ ત્રણેય પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ સાથે જે જે સેન્સિટિવ પોઈન્ટ છે, રૂટ છે, જ્યાં હિન્દુ મુસ્લિમની વસ્તી છે, તે જગ્યામાં પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે અને રસ્તામાં જેટલા પંડાલો આવેલા છે તે પંડાલોની વિઝિટ કરવામાં આવેલી છે. પંડાલોની વિઝિટ દરમિયાન જેટલા આયોજકો છે તમામને મળીને પંડાલોમાં સીસીટીવી કેમેરા રાખવાનું છે અને જે પણ એ લોકોની સમસ્યા હોય એ લોકો અમારી સાથે નિખાલસપૂર્વક ચર્ચા કરે તે રીતે વાતાવરણ ઊભું કરવામાં આવેલું છે. અને જેટલા આપણને લાગે કે ભાઈ પેટ્રોલિંગ કરવા જગ્યા છે, પેટ્રોલિંગ કરવા જેવી જગ્યા છે, તે તમામ જગ્યાએ પેટ્રોલિંગ કરવામાં આવેલી છે અને આગામી જે તહેવાર શાંતિથી ઉજવાય તે માટે જેટલા પોસ્ટ વિસ્તારમાં કે ડિવિઝન વિસ્તારમાં જેટલા અસામાજિક ગુનામાં પકડાયેલા અસામાજિક તત્વો છે તેના ઉપર પોલીસ તરફથી અટકાયતી પગલાં લેવામાં પણ કામગીરી ચાલુ છે.
No drugs in Surat city અંતર્ગત ઇચ્છાપોર પોલીસે બાતમીના આધારે કવાસ ગામ સ્થિત ગોયલ ગેસ કંપનીના દક્ષિણ ગેટની સામેથી એક ઇસમને ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડી કુલ રૂપિયા 2.80 લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ પૂછતાછ હાથ ધરી છે. સુરત શહેર પોલીસ દ્વારા શહેરમાંથી નશીલા પદાર્થો દૂર કરવા માટે ચલાવવામાં આવતી ઝુંબેશ હેઠળ ઇચ્છાપોર પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે એક મોટી સફળતા હાંસલ કરી છે. પોલીસ ઇન્સ્પેક્ટર એસી ગોહિલના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ કેપી જાડેજાની આગેવાનીમાં સર્વેલન્સ ટીમ કાર્યરત હતી, ત્યારે કવાસ ગામ ગોયલ ગેસ કંપનીના દક્ષિણ ગેટની સામેથી જાહેર રોડ પર બારબી દેવલ ફેશન લાલ બિંદ ગાંજાના જથ્થા સાથે ઝડપાઈ ગયો હતો. પોલીસે તેની પાસેથી ગાંજો, ઓટો રિક્ષા, મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 2,80,370નો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ શરૂ કરી છે. પોલીસ તપાસમાં બારબી દેવલ પાસેથી જપ્ત કરાયેલો ગાંજો સુરત ખાતે રહેતો મોહમ્મદ ઇસ્તિખાર મોહમ્મદને આપવા માટે જતો હતો. સુરતના પુણાની સુમન શાળાની આસપાસના ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા કોંગ્રેસ મેદાનમાં ઉતરી છે. એક મહિના પહેલા પુણા તળાવ પાસે આવેલ સુમન શાળામાં મેયરે મુલાકાત લીધી હતી. શાળાની આસપાસ ગેરકાયદેસર બાંધકામ હોવાનું મેયરને જાણવા મળ્યું હતું. સુરતમાં પુણા તળાવ પાસે આવેલી સુમન શાળાની આસપાસ ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા માટેની કાર્યવાહીમાં થતા વિલંબ પર કોંગ્રેસે ગંભીર આક્ષેપો કર્યા છે. એક મહિના પહેલા સુરતના મેયરે શાળાની મુલાકાત લીધી હતી અને ત્યારે જ તેમણે શાળાની આસપાસના ગેરકાયદેસર બાંધકામની નોંધ લીધી હતી. મેયરે આ બાંધકામો તાત્કાલિક દૂર કરવા માટે સંબંધિત અધિકારીઓને સૂચના આપી હતી. જો કે મેયર દ્વારા સૂચના આપવા છતાં એક મહિના પછી પણ આ ગેરકાયદેસર બાંધકામ દૂર થયા નથી. આ મુદ્દે કોંગ્રેસ પક્ષે કડક ટીકા કરી છે. પક્ષના નેતાઓએ કહ્યું કે જો સૂચનાઓનું પાલન નથી કરતા હોય તો તેમણે રાજીનામું આપવું જોઈએ. વધુમાં આક્ષેપ કરતા પુણા તળાવ પાસેના ગેરકાયદેસર બાંધકામો દૂર થવાને બદલે હજી પણ ત્યાં નવા બાંધકામો થઈ રહ્યા છે.
દિનેશભાઈ સાવલિયા, માજી કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા. આજરોજ મેયરશ્રીને એક રજૂઆત કરવા માટે આવેલા કે જ્યારે આજથી 3 મહિના પહેલાં મેયરશ્રી પોતે પૂણામાં એક રાઉન્ડ લીધેલો અને ત્યાં પૂણા તળાવની બાજુમાં એક સુમન સ્કૂલ બની રહી છે અને ત્યાં ગેરકાયદેસર રીતે જે ઇન્ડસ્ટ્રીયલ કોમર્શિયલ બાંધકામો થઈ રહ્યા છે, મેયરશ્રીએ પોતે આદેશ આપેલા કે આને તાત્કાલિક દૂર કરવામાં આવે. આજ દિન સુધી દૂર કરવાની વાત તો એક બાજુ રહી, પણ વધારેમાં વધારે બાંધકામો ત્યાં થતા જાય છે. એટલે અમે મેયરશ્રીને યાદ કરાવવા માટે પણ આવ્યા છીએ અને આ સુરત મહાનગરપાલિકાનું તંત્ર જાણે ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગયું હોય એવું લાગી રહ્યું છે. અને સુરત મહાનગરપાલિકાના માન્ય કમિશનરશ્રીને પણ અમે કહીએ છીએ કે કાં તો આપ આ ભ્રષ્ટાચારના ભાગીદાર બની ગયા છો અથવા તો આપનું કંઈ ચાલતું નથી, તો નૈતિકતાના ધોરણે આપણે તાત્કાલિક રાજીનામું આપી દેવું જોઈએ. સાથે સાથે વિપક્ષ પણ ક્યાંક ને ક્યાંક આ ભ્રષ્ટાચારનો ભાગીદાર હોય એવું અમને લાગી રહ્યું છે. એટલે અમે આજરોજ આ જે ગેરકાયદેસર બાંધકામ છે એ તાત્કાલિક દૂર થાય અને સુમન સ્કૂલ જે હમણાં આવનારા નવા સત્રની અંદર હજી તો શરૂ થવાની બાકી છે, ત્યારે જો આ પરિસ્થિતિ થઈ ગઈ હોય તો ત્યાં બાળકો ભણી કેવી રીતે શકશે અને ત્યાં જે નાના નાના ભૂલકાઓ, છોકરા છોકરીઓ જે ભણવા માટે આવવાના છે કેવી રીતે સુરક્ષિત રહી શકશે?
સુરત રિંગ રોડ સ્થિત ન્યૂ ટેક્સટાઇલ માર્કેટમાં પેપર ક્રાફ્ટની દુકાન ચલાવતા વેપારી પાસેથી અલગ અલગ ચલણનો માલ ખરીદી પેમેન્ટ નહીં ચૂકવી ઠગાઈ કરતા પોલીસ સલાબતપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. સુરતના સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં રિંગ રોડ સ્થિત ન્યૂ ટેક્સટાઇલ માર્કેટમાં પેપર ક્રાફ્ટની દુકાન ધરાવતા વેપારી પાસેથી અલગ અલગ ચલણથી 69 લાખનો ક્રાફ્ટ પેપરનો માલ ખરીદી સમયસર પેમેન્ટ નહીં ચૂકવતા સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ઠગાઈની ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદ મુજબ મુકેશ અને અનુરાધા નામના બે વેપારીઓએ દલાલ અમિત ગુપ્તા સાથે મળીને પેપર ક્રાફ્ટનો માલ ખરીદ્યો હતો અને 54 લાખ રૂપિયા ચૂકવ્યા વિના ભાગી ગયા હતા. શરૂઆતમાં વિશ્વાસ જીતવા માટે તેમણે 14 લાખ રૂપિયાની ચૂકવણી કરી હતી, પરંતુ બાકીની રકમ નહીં ચૂકવીને ઠગાઈ કરી હતી. જે અનુસંધાને પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ શરૂ કરી છે. સુરત પાલ ગૌરવપથ રોડ પર ચાલી રહેલા કન્સ્ટ્રક્શનની સાઇટ પરથી 15 વર્ષીય કામદાર કિશોરનું નવમા માળેથી પડી જતા મોત નીપજ્યું છે. બાળક પાસે એક બાજુ કામ કરાવવામાં આવે છે અને તે પણ કોઈ સેફટી વગર, ત્યારે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરાશે કે કેમ તે જોવું રહ્યું. સુરતમાં કન્સ્ટ્રક્શન સાઇટ પરથી કામદારના પડી જવાની ઘટનાઓમાં વધારો થયો છે, ત્યારે પાલ વિસ્તારમાં ગૌરવપથ રોડ પર એક 15 વર્ષીય બાળક નવમા માળ પરથી પડી જવાથી મૃત્યુ પામ્યો છે. બાળકને કોઈ પણ સુરક્ષા સાધનો વિના કરાવવામાં આવી રહ્યું હતું કામ, જેથી કોન્ટ્રાક્ટર પર પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. ઘટના બનતા જ પોલીસનો કાફલો દોડી આવી બાળકના શબને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ મોકલી આપ્યો હતો. આ અંગે પોલીસે આકસ્મિક મૃત્યુનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
કલ્લુ બીજિયા.
શું ઘટના બની છે?
ઘટના તો ઉપરથી પડ્યો નવમે માલે.
કોણ પડી ગયું?
મારો છોકરો.
કેટલા દીકરા છે આપના?
ચાર દીકરા.
એમાંથી આ કયા નંબરના ભાઈ હતા?
આ તો ત્રીજા નંબરનો.
શું કામ કરતા હતા?
પાલક છોડતો હતો પલાસરની.
કયા માળેથી પડ્યા?
નવમા માળે.
કેટલા દિવસ સારવાર ચાલી?
સારવાર ત્રણ, આજે ચારમા દિવસ થઈ ગયા છે.
કઈ જગ્યાએ કામ કરતા હતા ભાઈ?
ગૌરવપથ.
આ સાથે જ સમાપ્ત થાય છે આજના મહત્વના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો શિવ ચેનલ. નમસ્કાર.